એક સમયની વાત છે, કૃષ્ણ સ્વર્ગમાં વિચરણ કરી રહ્યા હતા ત્યારે તેમની સામે અચાનક રાધાનો ભેટો થઈ જાય છે. રાધા અને કૃષ્ણ એકબીજા સામે આવી જતા કૃષ્ણ રાધાને જોઈને તેમનું દિલ આકુળ વ્યાકુળ થઈ ઉઠ્યું, જ્યારે રાધા કૃષ્ણને જોઈને પ્રચલિત થઈ દેખાઈ રહી હતી. કૃષ્ણને જોઈને રાધાએ સ્મિત વેરી રહી હતી, પણ કૃષ્ણ તો રાધાને જોઈને ખળભળી ઉઠ્યા. તે બોલે તે પહેલાં રાધા બોલી ઉઠી, હે દ્વારકાધીશ, કેમ છો? જે રાધા કાયમ કાના કાના કહીને બોલાવતી હતી તેના મુખમાંથી દ્વારકાધીશ સાંભળીને કૃષ્ણને ખૂબ જ દુઃખ થયું. તેમનું દિલ ઘાયલ થઈ ગયું. આવા શબ્દોના સંબોધનથી ગમે તેમ કરીને પોતાને સંભાળી લીધું અને બોલ્યા. દ્વારકાધીશ બોલે છે, અને રાધા, હું તારા માટે આજે પણ તે જ કનૈયો છું. તું તો મને દ્વારકાધીશ કહીને ના બોલાવ. દ્વારકાધીશ આવું કહે છે રાધાને. ચલાવ, આપણે બેસીને વાતો કરીએ. થોડું તું તારું જણાવ અને થોડું હું મારી કહાની સંભળાવું. સાચું કહું છું રાધા, જ્યારે જ્યારે મને તારી યાદ આવતી હતી ત્યારે ત્યારે મારી આંખોમાંથી આંસુઓ ઉભરાઈ આવતા હતા. આ સાંભળીને રાધા બોલી, મારી જોડે તો એવું કશું જ નથી થયું, ના આંખોમાંથી આંસુ વહ્યા કે ન તો તારી યાદ આવી. મેં તો તારી યાદમાં આંખોમાંથી એક પણ આંસુ વહાયું જ નથી ને, કેમ કે હું તને ભૂલી જ ક્યાં હતી? જો તું યાદ આવત, તું તો આંખોમાં કાયમ માટે વસેલો જ હતો, એટલે જ ક્યાંક આંસુ સાથે નીકળી ના જાય એમ કરીને હું રડતી પણ નહોતી. કાના, તને ખબર છે પ્રેમથી અલગ થઈને તે શું ખોયું? હું તો તને તારો અરીસો બતાવું. તું તો તે કડવું સત્ય સાંભળવા તૈયાર હોય તો હું તને સંભળાવું. બોલ, સાંભળવા છે તૈયાર કે તૈયાર છે? તે ક્યારે વિચાર્યું છે કાના, કે આટલી બધી ઉન્નતિ કરી, તરક્કી કરી, પણ તેમાં તે મેળવવાને બદલે કેટલું બધું ખોઈ નાખ્યું છે? યમુનાના મીઠા પાણીથી જિંદગીની શરૂઆત કરી હતી તે અને સમુદ્રના ખારા પાણી સુધી પહોંચી ગયો. એક આંગળી પર ચાલવાવાળા સુદર્શન ચક્ર પર ભરોસો કરી લીધો, પણ દસ આંગળીઓ પર ચાલવાવાળી બાંસુરીને તું ભૂલી ગયો કાન્હા. જ્યારે તું પ્રેમ સાથે જોડાયેલ હતો ત્યારે ગોવર્ધન પર્વત ઉપાડીને લોકોની જિંદગી બચાવી હતી અને એનાથી અલગ થઈને આજે આ આંગળીઓને શું રંગ દેખાડ્યો છે? સુદર્શન ચક્ર ઉઠાવીને વિનાશનું કામ કરવા લાગી છે આંગળીઓ. કાના અને દ્વારકાધીશમાં શું અંતર છે હજુ જણાવું. જો તું કાના હોત તો સુદામાને ઘરે જાત, સુદામા તારા ઘરે ન આવેત કાના. કાના, રાધા આવું કે છે. કોણે? કાનાને. યુદ્ધમાં અને પ્રેમમાં એટલો ફરક હોય છે. યુદ્ધમાં બધાને મારીને જીવવું પડે છે, પ્રેમમાં પોતાને મિટાવીને જીવવાનું હોય છે કાન્હા. પ્રેમમાં ડૂબેલ ઇન્સાન દુઃખી તો રહી શકે છે, પણ કોઈને દુઃખી નથી કરી શકતો ક્યારેય કાન્હા. તું તો ઘણી કલાઓનો જાણકાર છે, સ્વામી છે, સ્વપ્નોનો દૂરદૃષ્ટા છે, ભવિષ્યવેતા છે, ગીતાના ગ્રંથનો પ્રેરણતા છે, તો પણ તે આ કેવો નિર્ણય લીધો? તે તારી પૂરી સેનાઓ કૌરવોને સોંપી દીધી અને તે તારી જાતને પાંડવો સાથે કરી લીધી. સેના તો તારી પ્રજા હતી ને કાન્હા? રાજા તો સેનાનો, પ્રજાનો પાલક હોય છે, તેનો રક્ષક હોય છે કાના. તારા જેવો મહાન જ્ઞાતિ તે રથને ચલાવી રહ્યો હતો, જેની ઉપર બેઠેલા અર્જુન તમારી પ્રજાને મારી રહ્યો હતો. તું તો તારી પ્રજાને મરતા જોઈને તારામાં ન્યાયનો ભાવ જરા પણ ન જાગ્યો, કેમ કે તું પ્રેમથી શૂન્ય થઈ ચૂક્યો હતો કાના. રાધા કાનાને આવું કહે છે. આજે પણ ધરતી પર જઈને જો તારી દ્વારકાધીશની છબી ધરતી પર શોધીએ પણ નહીં મળે. દરેક જગ્યાએ, દરેક મંદિરમાં મારી સાથે તું ઊભેલો દેખાય છે. હું જાણું છું કાના, લોકો ગીતાના જ્ઞાનની વાતો કરે છે, તેના મહત્ત્વની વાતો કરે છે, પણ કારણ કે મારી પણ ધરતીના લોકો યુદ્ધવાળા દ્વારકાધીશ નહીં, પ્રેમવાળા કાના પર ભરોસો કરે છે. કાના, ગીતામાં મારું દૂર દૂર સુધી નામ નથી, ગીતામાં રાધાનું દૂર દૂર સુધી નામ નથી, મારો ઉલ્લેખ શ્રદ્ધા કરવામાં આવ્યો નથી, તો પણ આજે ગીતાના સમાપન કર્યા પછી રાધે રાધે બોલવામાં આવે છે. આ વાર્તા કાલ્પનિક જરૂર છે, પણ તેની અંદર છુપાયેલ ભાવાર્થ ખૂબ જ મહત્વપૂર્ણ છે. શ્રી કૃષ્ણને જોડે કોઈ પણ સવાલનો ઉત્તર ના હોય એવું તો થઈ જ ના શકે, પણ રાધા દ્વારા લગાવેલ પ્રશ્ન ચિહ્ન પર કાનો પણ મૌન થઈ જાય છે. એ જ તો પ્રેમમાં સમર્પણનો ભાવ હોય છે. પરાક્રમ બધાને હરાવવાનું જ હોય છે અને એટલે જ આપણે જીતીને પણ હારી જઈએ છીએ, પણ પ્રેમથી એકનું જ ઘણાનું દિલ જીતી લેવાય છે. એકનું જ નહીં, આપણે પ્રેમથી ઘણા લોકોનું દિલ જીતી લઈએ છીએ. સાચું જ કહું છું કે નાની અમથી ટચલી આંગળી પર ગોવર્ધન પર્વત ઉઠાવવાવાળો ભગવાન શ્રી કૃષ્ણ નાની અમથી વાસણીને બે હાથથી પકડતા હતા. રાધે.